હે તારા ભુવન પરતા હોય મારી ચોટીલા મોદળની માં ચામુંડા રે. આ રાય મારો કોઈની વેળાનો દેવતા કહેવાય માં ચામુંડા રે. મારી ખરેડી વગાડું ચામુંડા તમારી ડાક વગાડું, મારી જોગ માયા કોટડા ને લઈ કોઠા. તેથી જળમાંથી દીધો મારી જવાબ, એ તેથી કોલે બંધાણી કાળિયા ભીલને દેવ ચામુંડા રે. એવી
બોલો, કુસાના મઢમાં પૂજન કોટડા મારો વાસ છે હો.
મામા
કોટડાની દેવ કુસાના મઢમાં પૂજો.
જો મારી જો જો મામા જો મારી જોગમાયા ચામુંડા જો બાપ.
ડાયરાને વધાવો કહો.
કાં તો ચોટીલા મોદળની દેવ કહેવાય, જ્યાં બે મુખે બેઠા છે, ખાચર ખુમાણ ને વાળાની કુળદેવ. મારી 2 મિનિટ રમજે હવે. અને કા રાજસ્થાનમાં સુંધા ડુંગર વાળી કહેવાય. કા અમાર મનસુખભાઈ પધાર્યા છે, વાપી વલસાડ પાસે શિવાજી રાવને હાથો હાથ તલવાર આપી અને નેરું પાર કરાયું, પાણીનું નેરું પાર કર્યું એટલે પાનેરા વાળી ચામુંડા કહેવાય. ત્રણ મુખે બેઠી ને. અને કા બાપજી ગુજરાત વટીને દક્ષિણ ભારતમાં તમે જાઓ એટલે કર્ણાટક રાજ્યમાં બેંગ્લોર પાસે મહિષાસુરની છાતીમાં તરહુળ માર્યું, એ મૈસૂરના ડુંગરવાળી ચામુંડા કહેવાય. અને કાં એ આઘે જવાની કાંઈ જરૂર છે નહીં ભાઈ, પણ ભાવનગર તળાજા ને તળાજા તાબેનું ઊંચા નીચા કોટડા જાતે કોળી અટક જેની ભીલ અને માણા બધું ધરતી માથે હાલે અને કાળિયો ભીલ દરિયાના પાણી ઉપર દોટ કાઢે બાબો.
જેની માથે ચાર હાથનો માં ચામુંડા સાયો કરે. એની વાત તમે સાંભળી છે. કાળિયા ભીલની વાર્તાના 3 ભાગ, એમાં એક ભાગ અત્યાર સુધીમાં હું કરી ચૂક્યો છું કેસેટમાં, અને બીજો ભાગ એક 2 મિનિટનો તમારી પાસે સમય લઈશ, 2 મિનિટમાં પૂરો કરી દઈશ, પણ કદાચ તમે કેસેટમાં નહીં સાંભળ્યો. બે શબ્દો, મારી ચામુંડા કોણ છે બાપ? બરોબર કાળિયો ભીલ કોટડાની માલપા મા ચામુંડાની સેવામાં બેસી જાય, પણ કેવી સેવા? અમરગઢની મેળીએ થર લટણ સેવા થાય, અમર ફળ આવે મા ચામુંડના જ્યાં મળદા હજેવન થાય. આવી સેવામાં બેસી ગયો. તું હી ચામુંડા, તું હી ચામુંડા, તું હી ચામુંડા, તું હી ચામુંડા. સાંભળજો મિત્રો, લેવા જેવું હશે ને જ તમને કઈ સાંભળજો, એમ સાંભળજો ધ્યાનથી, 2-3 મિનિટ થશે ખાલી. અને કાળિયા ભીલનું સેવાનું તપ પાકી ગયું એટલે એ વખતે એ સમયમાં, કાળિયા ભીલના સમયમાં હાથ વાંઝા વિદ્યાના કામરૂ દેશની વિદ્યાને મંત્રને પઢીને શીખી અને તાજી તાજી ક્રિયાને વિદ્યાને શીખી અને આકાશમાં ઉડતા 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 હાલનું મવા છે, મવાના મહણની માલપા હાથ વાંઝા ઉતર્યા અને એવું પડ બાંધ્યું કેવું કે કોઈથી અગ્નિદાહ ન દેવાય મળદાને પૂછ્યા વગર, હાથે વાંઝાને પૂછ્યા વગર મળદાને અગ્નિદાહ ન દેવાય, કોઈ ભુવાથી સાસર ન પુરાય મવાના મહણમાં. આવું પડ બાંધ્યું અને એ વાત ઉડતી ઉડતી અને જેટલા ભુવા હોય ને એ ખાસ સાંભળજો, ચોગઠવાળા રામબાપુ રાવળે વાત કરેલી છે ભાઈ. કાળિયા ભીલને ખબર પડી કે કોઈ ભુવાથી સાસર ન પુરાય, અગ્નિદાહ ન દેવાય, એવા તો મેલી વિદ્યાના કેવા વાંઝા. અને લોબડી લીધી કાળિયા ભીલે અને હાલી નીકળ્યો. ક્યાં જાય, ક્યાં જાય, ક્યાં જાય? મવાના મહણમાં આવીને ઓતરને દખર જાડી પછેડીની હોડ તાણીને સાસર પૂર્યું. પણ ક્યાં તો ઓલા મેલી વિદ્યાના ભરેલા હાથે વાંઝા કામરૂ દેશની વિદ્યા ક્રિયા શીખેલા, એને સોખાની મુઠ્ઠી ભરી અને મંત્ર પઢ્યા કામરૂ દેશની વિદ્યાના, અને એક સોંટ જ્યાં કાળિયા ભીલની ઉપર નાખીને ક્યાં તો કાળિયા ભીલનું કાળજું કાઢી લીધું. બાપો, કાળિયા ભીલનું મળતું રખડે. સાંભળજો મિત્રો, માં ચામુંડાના પ્રસંગની તમને વાત કરું અને કોટડાની વાત કરું. તળદી સુધી મળું રખડ્યું, કાળજું કાઢી લીધું, તળદી સુધી કાળિયા ભીલનું મરડું રખડે છે. અને વાત ઉડતી ઉડતી મારા બહેનો ખાસ સાંભળજો, કાળિયા ભીલની ધર્મપત્ની મિનળબાઈ સોખાનું દળણું કરે છે કોટડામાં, અને ઉડતી ઉડતી એના કાને વાત અથડાણી કે મારા ધણીનું, મારા સ્વામીનું, મા ચામુંડાના ભગતનું મળદું રખડે છે અને વાંઝાએ કાળજું કાઢી લીધું છે. અને ઊભી થઈ. હાલનું જે ખાંડિયું તરહુળ છે ને કોટડામાં, ત્યાં એ વખતે ઓરડો હતો નાનો આમ તો, એ ઓરડાની પાસે આવી અને લાંબી લાંજનો ઘૂંટો તાણી અને કાળિયા ભીલની સ્ત્રી એની ધર્મપત્નીએ આંખમાં આહુડા પાડીને મારી ચામુંડાને સાહેબ પ્રાર્થના કરી. બાબુ પ્રાર્થના કરી, માં ક્યારે આવે એની વાત કરો. પ્રાર્થના કરી, કેવી પ્રાર્થના કરી બાપુ?
ક્યાં ગઈ, ક્યાં ગઈ મારી કોટડાના ખાંડિયા તરહોળ વાળી સામુંડા, ક્યાં ગઈ રે? મારી કાકા કૂટે, કુટુંબ ખૂટે, ખૂટી જાય મારી ચામુંડા મામાને મારે મોહાલ. જેમ બોરડી ઉપરથી બોર પડે એમ ટપક ટપક ટપક. મિનલબાઈની આંખમાં આહુડાની ધાર થઈને મિનલબાઈને એમ થયું કે હવે માતાજી મારો અવાજ નહીં સાંભળે. પછી દોરડું લીધું અને એ ખાંડિયા તરહોળ પાસે કોટડામાં ગળામાં હિંસકો ખાઈને ગાળીઓ નાખીને હિંસકો ખાઈને ગળાફાં ખાઈને મરવાની તૈયારી કરીને, પણ ક્યાં તો ખાંડિયા તરહોળની માલપાથી પડકારો કર્યો, હે મિનલબાઈ, બોલ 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 બોલ. ત્યાં તો અવાજમાં ઓળખી ગઈ, મા ચામુંડા દેખાતા નથી હો. ખાંડિયા તરહુળમાંથી ગેબી અવાજ થાય, હે મિનલબાઈ, કે પણ મારી કોણ? કે કોણ એમ પૂછતી હો ને તો તારો પતિ કાળિયો ભીલ ને એનો બાપ જહો ભીલ મારવાડની માલપાથી મને લાવીને ખાંડિયું તરહુળ ખોડ્યું, એ કાળિયા ભીલની ભગવતી ચોટીલાની ચામુંડા બોલું છું, બોલ માંગી લે. કે પણ મારે કાંઈ નથી જોતું. અરે બાપ માંગી લે, આજ મારા નામ માથે જીવતા હોય, મારો પરમ વિશ્વાસ હોય અને મારો જેને જેને ભરોસો હોય એને જો ક્યાંય કમોતે મરવા દઉં તો તો કોટડાના કાંઠાની દેવ ચામુંડા ન કહેવા બાપો, માંગી લે. કે પણ મારે કાંઈ નથી જોતું, પણ તારો ભગત તારો ભૂવો એનું કાળજું કાઢી લીધું, એ વિદ્યાવાળા મોટા ને તું નાની. અને મારી ચામુંડા જેટલા ભૂવા હોય ને એને લેવા જેવું અહીં રામભાઈ રાવળા ચોકઠવાળા અહીં લખ્યું, લેવા જેવા શબ્દો ભૂવા હોય એને. મા ચામુંડા મિનળબાઈને એટલે કીધું, મિનળબાઈ સાંભળી લે, આજ મારો ભૂવો મારો ભગત ખરો, પણ આજ મારી મોર ડગલું ભરી ગયો, મને પૂછ્યા વગર ગયો છે બાપ હો. હે, મને પૂછ્યા વગર ગયો. અને કદાચ હાચે ખોટે વાસા વધાવવામાં જો મને પૂછ્યું હોય, અરે ખાલી પ્રાર્થના કરી હોત ને, દાણાએ ન લીધા હોય, પણ ખાલી મને કહીને ગયો હોત ને કે મારી ચામુંડા હું જાઉં છું, બે ડગલા મોર રહેજે, પણ મને પૂછ્યું નથી. એટલે મિનળબાઈ.